બોલો.
કેમ છો, મજામાં લક્ષ્મણભાઈ?
હા, મજા. બોલો.
હવે કાલે પેલું કઈ પરમ દિવસે ત્યાં રાત્રે કઈ બમ્પ બનાવ્યા છે બે, કોણે બનાવ્યા છે?
અમે બનાવ્યા છીએ.
હવે બમ્પ ત્યાં બનાવવા તો ક્યાં બી હાલ કઈ જરૂર હતી ત્યાં એવું?
હે?
બમ્પ બનાવવાની બી જરૂર ક્યાં હતી? હવે પાછા બધા એક્સિડન્ટ ચાલુ થઈ ગયા.
ના, પણ અત્યારે મેં કલર ચાલુ કરાવી દીધો, ઉપર પટ્ટા મારીને કલર ચાલુ કરાવી દીધો. એ વિશાલાવાળો રહ્યો ને, એ ઉપર જઈને કોર્પોરેશનની અને ટ્રાફિકની ને એની બધી પરમિશન લઈને આવેલો છે.
હા, પરમિશન લીધી છે એણે?
હા, એને પરમિશન લીધી, વર્ષથી પરમિશન લીધી, પણ અમારી જોડે મટીરિયલ નહોતું, કશું નહોતું, એટલે મેં નહોતા બની આપ્યા.
બરાબર, એટલે એની જોડે પરમિશન છે વિશાલા જોડે, વિશાલાવાળા જોડે?
હા, વિશાલાવાળા જોડે પરમિશન છે, એ પરમિશન લાવ્યો છે ઉપરથી ટ્રાફિકમાંથી અને કોર્પોરેશનની.
કંઈ વાંધો નહીં, આપણે પરમિશનનો લેટર એક હોય તો મોકલી દેજો ને ખાલી મને વોટ્સઅપ પર મંગાવીને.
હા, એ તો હું મંગાવી મોકલી આપીશ તમને.
બરાબર, ટ્રાફિક શાખાનું પરમિશન આપ્યું હોય એની એક લેટર મને મોકલી દો.
હા,
અને બીજું શું કહું છું કે પછી પટ્ટા લગાવવામાં શું કરશો?
બોલો. પટ્ટા તો મેં અત્યારે મારી રીતે ચાલુ કરાયા છે કે અત્યારે કોઈ બિચારા કોઈ હેરાન ના થાય, કોઈ પડે બળે નહીં. પરમ દાડો તો મારા નાઇટ હતી એટલે હું કાલ હતો ને બપોર પછી આવીને મેં જોઈ લીધું, બરાબર છે.
હા,
અત્યારે મેં મારી રીતે પટ્ટા ચાલુ કરાવી દીધા છે
એટલે કયા પટ્ટા લગાવો છો? થર્મોપ્લાસ્ટ લગાવો છો?
અત્યારે વ્હાઇટ કલરથી. હા, એટલે 2-4 દિવસ પૂરતું ઘસાય કે જે કંઈ થાય, એટલે વરસાદના હિસાબે મેં મારી રીતે અત્યારે ચાલુ કરાયા છે કે જેથી કરીને કોઈ બિચારો પડે નહીં, કોઈ એક્સિડન્ટ ના થાય, કોઈ તકલીફ ના પડે.
એક્સિડન્ટ ના થાય એની માટે બી નોર્મલ પટ્ટા લગાવી રહ્યા છો બી હાલમાં?
હા, અત્યારે તો મેં ચાલુ કરાયા કલરના, જે અત્યારે રહ્યો ને કલરના પટ્ટા મારે કે જેથી કરીને દૂરથી લોકો જોઈએ કે
પણ મને પેલું પરમિશનનું તમે પેલું લેટર મને મોકલો, નહીં તો પછી આમાં શું છે, પોલીસ ફરિયાદ કરવાનો મારો ઈરાદો છે મારી ભાષામાં, કેમ કે એક્સિડન્ટ બહુ થયા કાલે બી, લગભગ 8-10 એક્સિડન્ટ થયા છે કાલે.
હા હા
અને વરસાદ જો પડ્યો રાતના તો પછી આની જિમ્મેદારી એટલે વિશાલા હોટલવાળાની રહેશે, આની કોની રહેશે આ?
હા. હવે એવું તો મારાથી કેમનું કહેવાય કે ભાઈ તો પરમિશન લઈને એમ નહીં, આ રોડ ઉપર જેટલા બમ્પ બનાવ્યા છે.
એટલે પરમિશન લેટર તમે, મારી વાત, પરમિશન લેટર તમે મોકલાવો ને, પણ એ પરમિશન લેટર અને પરમિશન લીધી હોય એનો લેટર મંગાવી લો તમે.
હા હા, બરાબર. હા
આપણે શું છે, એ છટકી છે ને આપણે પછી ટ્રાફિક શાખા જોવે પછી.
હા, બસ તો એમ.
મારી વાત સાંભળો, આપણે શું છે જુઓ, જો ટ્રાફિક એને પરમિશન આપી હોય તો આપણે એમાં કંઈ લેવા દેવાનું આવતું નથી, બરાબર?
હા હા,
પણ ટ્રાફિકે પરમિશન ના આપી હોય તો પછી બમ્પ ના બનાવે, પછી કાઢી નાખવા પડે બમ્પ આપણે તત્કાલમાં, નહીં તો પછી આને પટ્ટા લગાવવા પડે તત્કાલમાં, નહીં તો પટ્ટા લગાવવા પડે આપણે.
બરાબર. હા, એ તો તાત્કાલિક કાઢી જ નાખવા પડે. હા હા, એટલે પટ્ટાનું અમે એને કહી દીધું છે કે ભાઈ પટ્ટા તમે તમારે તાત્કાલિક તમારી રીતે ઉપર પર બમ્પ ઉપર પટ્ટા લગાવી દો, બરાબર છે, કે જેથી કરીને કોઈ એક્સિડન્ટ કે એ કોઈ શું ના થાય એમ.
કેમ કે કાલે રાત્રે લગભગ અમે 2 કલાક ત્યાં ઊભા હતા ને કાલે રાત્રે તમે એવું હોય તો રાત્રે તમને હું શું કરવા ફોન કરું, નહીં તો વસ્તુ તમે સમજો.
એ મેં જોયું સવારે, પણ એમને એવું પરમ દિવસે હું ત્યાં બનાવતો હતો ને તો એ અંદર 3 વ્હીલર વાળા, 2 વ્હીલર વાળા, 3 4 4 4 સવારી વાળા, અમે રસ્તા ઉપર ઊભા રહીને એટલું કરીએ ને તો એ સીધા તે જ્યાં બનાવતા હતા ને એની અંદર ઘૂસતા હતા, એ ઘૂસી ગયા હતા અંદર, ઉપર તે સુધી આવી ગયા હતા.
હમ હા, વાત તમારી બરાબર છે, પણ આમાં શું છે અકસ્માત, જો આમાં શું છે, આપણને બમ બને કે આ થાય કે કોઈ બધું સારું જ છે જે થતું હોય કામ, બરાબર?
બરાબર છે. હા હા.
પણ સવાલ એ છે કે એમાં શું છે, કાયદાકીય રીતે આમાં પટ્ટા લગાવવા માટે હવે આપણે હાઈકોર્ટ જવું પડતું હોય, બરાબર? આટલા ટાઈમથી કામ નતા થતા હોય, હવે આ નવા પાછા બમ બન્યા, બરાબર, ફરી અકસ્માત થશે બમ્પના લીધે, તો પછી કોણ જોશે આ બધું, બરાબર?
ના ના, એ કશું. હા હા
કેમ કે બમ્પ ઉપર પટ્ટા નથી હોતા.
હા હા, ના એ તો પટ્ટાનું તો મેં એને કીધું જ કે, અને મેં તો
ને અમારું તો ગણતરી એવી છે કે આ બધા જેટલા બી એક્સ્ટ્રા કટ છે ને બધા બંધ કરી દેવા છે. તમે વસ્તુ સમજો, આ બાજુમાં જે એસજી હાઈવે છે, એસજી હાઈવે ઉપર પેલું આપણે તમે કર્ણાવતી ક્લબથી તમે અંદર જાઓ, એન્ટર થાઓ, પછી તમને ઠેઠ ઠેઠ સીધું પેલું બ્રિજની નીચે જ તમને ગોતા આગળ તમને બહાર ટર્ન મારવા મળે, યુ ટર્ન. ને પછી ત્યાંથી પછી તમને
હા, તે તમતાર તમે એ રજૂઆત કરો, તમતાર આ કરો, હા એ કરો તો તમતાર આપણે બંધ કરાવી દઈએ ને.
સીધે સીધું પેલું ગોતા, હા, બધું ગોતાને હું પેલું કટ બી બંધ કરી દીધું આ લોકોએ, કેમ કે અકસ્માત થતા હતા તો માણસના જીવથી વધારે આપણો કોઈનો કોઈ મતલબ ના હોય.
હા, કશું નથી. તમે જેટલું માનવતાથી કામ કરો છો ને એટલી હું માનવતા રાખીને જ કરું છું પઠાણભાઈ, કે જેથી કરીને આપણા હિસાબે કોઈ બિચારાનો કોઈનો જીવ ના જવો જોઈએ, કોઈને કશું થવું ના જોઈએ કે કોઈને કંઈ તકલીફ ના પડવી જોઈએ. અત્યારે હાલ જ હું મેટ્રો બાજુ આવ્યો, અભી હાલત એ પિકઅપ વાળો મેટ્રો આગળ તો આપણે કશું નથી ને, મેટ્રોની નીચે એનો બેલ્ટ તૂટ્યો ગમે તે, અભી હાલ પલટી ખાઈને પડ્યો છે.
હા,
પણ 10 મિનિટ પહેલાંની વાત તમને કરું, હું અત્યારે સાઈડ ઉપર આ બ્રિજ ઉપર ઊભો છું, અભી હાલ મેટ્રોની નીચે રહ્યો ને પિકઅપ વાળો બેલ્ટ તૂટી ગયો, બહુ ભીડ થઈ પબ્લિકની.
એ જો
હવે એનો ડાબા હાથે અતિશય લોહી નીકળતું હતું ને એ બેઠો છે ત્યાં, બરાબર છે?
પણ તમે એક કામ કરો, આની જોડેથી એક લેટર મંગાવી લો, એટલે કાલે ઉઠીને તમને પ્રોબ્લેમ ના થાય, હાઈવે ઓથોરિટીને પ્રોબ્લેમ ના થાય, બરાબર?
હા એ તો હા
અને બીજી વસ્તુ કે આપણે એને કહી બી દો વિશાલાવાળાને કે ભાઈ પેલું ટ્રીમિંગનું કામ તો બી કરાવી દે, ટ્રીમિંગનું બી કામ જરૂરી છે અભી હાલમાં, એ દેખરેખ રાખે છે ને, તો એને એ બી કહી દો.
હા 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 હા
ના હોય તો મને નંબર મોકલી દો તો હું વાત કરી લઉં એની જોડે, બરાબર?
હા, તો કશો વાંધો નહીં. હા,
એટલે એની જોડે લેટર તો તમે મંગાવી જ લો. કેટલી વારમાં લેટર મંગાવી લેશો તમે?
અત્યારે હું હમણાં જોઉં, બરાબર છે, એ આવી ગયો હોય તેને કહું છું, અને નકર પછી મારી ઓફિસથી હું તમને કહી દઉં છું, બરાબર છે?
કેમ કે લેટ,
તો હું તમને લેટર મોકલી આલું છું.
હા, કેમ કે લેટર વગર તો કામ તમે કર્યું નહીં હોય ને.
ના ના, એ તો હું તમને કહું છું ને કે એના પરમિશન લાવ્યો તે પછી અમને કરી આપ્યો, અને એ તો 6-8 મહિના પહેલાં લાવેલો હતો, પણ અમારી જોડે મટીરિયલ નહોતું કે કશું અમારું કામકાજ ચાલુ નહોતું એટલે મેં નતા કર.
હા, કંઈ વાંધો નહીં, પરમિશન એને ટ્રાફિકે પરમિશન આપી હોય ને તો એનો લેટર મંગાવી લો. તો આપણે શું છે, પબ્લિકની અંદર લેટર નાખી શકીએ ને કે ભાઈ જો આવું છે, કેમ કે લોકો અહીંયા આક્ષેપ કરી રહ્યા છે, કેમ કે અહીંયા બધી પબ્લિક ગીચ પબ્લિકવાળો વિસ્તાર છે, બરાબર?
હા,
એવું નથી કે હાઈવે છે ખાલી આ.
હવે જો તમને અમુક રહ્યા ને, હવે તમને એ રીતનું કે અમુક અમને મૌખિક રીતે એવું કહે છે કે ભાઈ આજુબાજુ અમારી આ રેસિડન્સ એરિયા થઈ ગયો છે, એ આજુબાજુ થાય છે, અહીં અમને બમ્પ બનાવી દો કે એ રહે તો સારું રહે, અમુક એવું કહે છે.
હમ હમ હમ
અને અમુક પાછા એવું કહે છે કે હા હા
મારી વાત સાંભળો, આપણે હું તમને શું કહું છું, રેસિડન્સ એરિયા માટે બમ્પ બનાવવા એ ફરજિયાત નથી.
હા, એ તો નથી, અમારે તો નેશનલ હાઈવે પર પરમિશન નથી, તો એ જ કહું છું.
એની માટે હા, સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના જે ચુકાદા છે એની અંદર કેવું છે કે જે તમારે એની માટે જે પટ્ટા લગાવવાના હોય છે ને, એ લગભગ તમારે લગભગ બહુ ડિસ્ટન્સથી પટ્ટા લગાવવાના હોય છે કે આ આખો એરિયા આમ ક્રોસ પટ્ટા લાગે છે, ચોકડીમાં સ્ટ્રેટ પટ્ટા લાગે છે, જાડા પટ્ટા લાગે છે, 1.5 mmના પટ્ટા લાગે છે, બધા અલગ અલગ, ખાલી થર્મોપ્લાસ્ટ એ.
હા, બધાય લાગે, એ તો સ્ટોપ લાઈનો છે કે આગળથી માંડીને સ્ટોપ લાઈન લાગતી હોય, બધું લાગતું હોય.
હા, એ આગળથી તો એ કરવાની જરૂર છે. એ જો તમે કરો ને તો આ બધી જરૂર નથી, પણ હટાવી દો.
હા
આ તો બધું જો મારી વાત સાંભળો, આની ઉપર વૈજ્ઞાનિક સંશોધનો થયેલા છે, ટ્રાફિકના લોકોએ સંશોધનો કરેલા છે, જે સામાજિક સંસ્થાઓ છે મોટી મોટી જે ટ્રાફિક માટે કામ કરે છે, અકસ્માત ઉપર કામ કરે છે, એ તમામ લોકોના રિપોર્ટ હાઈકોર્ટ સુપ્રીમ court સુધી ગયેલા છે ને એના ઉપર બધા બધા તારણ આવેલા છે, બરાબર?
હા હા હા
એટલે આપણે એ રીતે કામ કરી નાખ્યું હોય તો આપણે આ બમ્પની જરૂર બી ના પડે.
હા,
પણ સવાલ એ છે કે હાલમાં બમ્પ કેમ જરૂરી છે?
કશો વાંધો નહીં.
કે બમ્પ એ માટે જરૂરી છે કે જે જગ્યાએથી પબ્લિકની અવર જવર, આ ચાર રસ્તો નથી, તમે વસ્તુ સમજો કે આ વસ્તુ આ ચાર રસ્તો નથી, આ ખાલી ખાલી ને ખાલી આ કટ ખાલી એક હોટલ માટે જ છે.
હા, એ તો મને ખ્યાલ છે કે ચાર રસ્તો નથી એ. હા હા
મારી પાસે આ એક હોટલ માટે જ છે ખાલી, એ બી હોટલ માટે કોની માટે કે જેને વિશાલા આગળ મતલબ લગભગ 50-100 મીટરથી બીજો કટ બી છે, ત્યાંથી ફરી ના આવવું હોય.
હા હા
એવું નથી કે પબ્લિક 5000 પબ્લિકની અવર જવર માટે રસ્તો છે.
હા
આ તો જો ટ્રાફિક શાખાએ પણ આને જો પરમિશન આપી હોય તો એ મોટો એક સવાલ છે કે ટ્રાફિક શાખાને આપણે બીજી ઘણી જગ્યાએ વાત કરીએ, ટ્રાફિક શાખા શું કહે છે કે જો મોટી સ્કૂલ, બરાબર, કોઈ મોટી સરકારી સંસ્થાન કે કોઈ મોટું હોસ્પિટલ હોય એવી જ જગ્યાએ બમ્પ બનાવવાની પરમિશન અમે આપીએ છીએ, બાકી અન્ય કોઈ જગ્યાએ બમ્પ બનાવવાની અમે પરમિશન આપતા નથી.
હા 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 હા, બરાબર
આ ઇન્ટિરિયર રસ્તાઓની વાત છે, બહારના રસ્તાઓની વાત તો આપણે હાઈવેની વાત કરવાની જ નથી. હાઈવે માટે તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ચુકાદા છે, એમણે આ બાબતે એકંદરે ના પાડેલું છે કે આવા કોઈ બમ્પ એ કોઈ પણ પ્રકારના અકસ્માતને રોકવાનું સાધન નથી.
બરાબર છે,
સ્પીડ બ્રેકર એ સાધન, આવું એક્ઝેક્ટ સ્ટેટમેન્ટ આવું છે. પણ સવાલ એ છે કે બમ્પ બન્યો છે તો આપણને એનાથી કોઈ વાંધો નથી, જો પબ્લિકને સારું લાગતું હોય અને બમ્પ બરાબર છે તો આપણને એનો કોઈ વાંધો નથી.
ખરી વાત છે તમારી. હા
પણ એની ઉપર જે જે ઝીબ્રા ક્રોસિંગ પેન્ટિંગને જે જે પટ્ટા લાગવા જોઈએ યોગ્ય, એ પટ્ટા આપણે લગાવી દો.
હા,
અને બીજી વસ્તુ કે એણે પરમિશન લીધી છે 6 મહિના પહેલાંની, પણ ગમે તે એ પરમિશનનો એક લેટર મંગાવી લો કે ભાઈ તમે આ વસ્તુમાંથી તમે બહાર નીકળી જાઓ.
બરાબર છે.
અને જો એણે પરમિશન ના લીધી હોય તો તત્કાલ યોગ્ય ધોરણે એને જેસીબી લગાવીને બમ્પને કાઢી નાખો.
ના ના, કશો વાંધો નહીં. બરાબર છે.
કેમ કે આની અંદર અકસ્માત થશે હવે કોઈ મોટો એવો, તો હું પોલીસ ફરિયાદ કરવા માટે જવાનો છું.
હા, કશો વાંધો નહીં, હું તમને એનો નંબર દઈ દઉં, એનો નંબર આપી દઉં તમને, તમે એની જોડે વાત કરી લો.
હા હા,
બરાબર છે. એ વિશાલાવાળાનો તમને નંબર મોકલી આપું છું, બે કામ. બરાબર છે.
કેમ કે આમાં શું છે, જુઓ, એકદમથી બમ્પ ઊભો થઈ જાય ને કોઈને ખબર ના હોય.
હા હા હા
કાલે રાત્રે અમે લગભગ એક હું હતો, એક પેલો મુજાહિદ કરીને એક છોકરો હતો, એક અમારો પેલો મીડિયાવાળો ભાઈ શરીફ ઘાંચી હતો, ને કદાચ પેલા એક પેલા એની અંદર છે ને શોકતભાઈ મલિક, એ હતા.
હા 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 હા
ચાર લોકો કાલે અમે ત્યાં હતા, બરાબર. કાલે અમે ત્યાં પરિસ્થિતિ જોઈ છે, એટલે લગભગ નહીં નહીં તો અમારી સામે ઘણી ગાડીઓ ત્યાં બમ્પ ઉપર કૂદી કૂદીને જતી હતી ને એવી પરિસ્થિતિ હતી.
હા હા,
કાલે લગભગ 3-4 ગાડીઓ તો એકબીજા જોડે અથડાઈ ગઈ, કેમ કે કોઈને દેખાયું ના હોય. એક ફોર્ચ્યુનર ગાડી છે, એણે બ્રેક મારી એકદમથી ને પાછળથી એક્ટિવાવાળો પાછળ ઘૂસી ગયો.
બરાબર છે,
પણ એ તો અમે મોબાઈલ લઈને વિડીયો બનાવી રહ્યા હતા તો પેલો ફોર્ચ્યુનરવાળો કંઈ બોલ્યો ના, પણ આ તો બબાલ થઈ જાય કોઈની, કોઈનું આ રીતે જાન જાય.
બરાબર બરાબર છે.
હા
એટલે વસ્તુ શું છે કે જો આની અંદર યોગ્ય આપણે કામ થયું હોય તો કોઈ વાંધો નહીં, નહીં તો યોગ્ય કામ કરી આપો.
હા, બરાબર,
ના થતું હોય કામ તો પછી આપણે એને રિમૂવ કરી નાખવાના.
રિમૂવ કરી નાખીએ, બરાબર છે.
વસ્તુ તમે સમજો કે એ એક હોટલવાળાના કહેવાથી આપણે બમ્પ બનાવવા ને આપણે બીજી પબ્લિકની વાત આપણે સાંભળવી એ જરૂરી છે.
હા,
કે અહીંયા જે હજારો લોકો રહે છે એમના જીવનનું જોખમ એ હોટલવાળો નક્કી કરશે કે હજારો લોકોનું જીવનું જોખમ?
બરાબર છે. હા, બરાબર છે.
એટલે તમે એ જોઈ લો તમારી રીતે ને મને.